નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં સ્વાગત છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે વાઘોડિયાથી. વાઘોડિયા તાલુકાના નિમેટા ગામ પાસે બનેલી હત્યાના બનાવમાં શ્રમજીવી યુવકનું પેન્ટ કાઢવાના પ્રયાસ કરતા બે સાથી શ્રમજીવી દ્વારા અન્ય શ્રમજીવીની કરપીણ હત્યાના બનાવમાં વાઘોડિયા પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં બંને આરોપીની ધરપકડ કરવામાં આવી. નિમેટા સરદાર સરોવર નિગમના ક્વાર્ટરમાં સાથીદારની હત્યા કરનાર બંને હત્યારાઓને મોડી રાત્રે વાઘોડિયા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી. બંને આરોપીઓને કોર્ટ સમક્ષ હાજર કરતા એક દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. વાઘોડિયા તાલુકાના નિમેટા ગામ પાસે આવેલ નર્મદા કેનાલ પાસે સરદાર સરોવર નિગમના ક્વાર્ટર્સમાં બે શ્રમજીવી યુવાનો ભેગા મળી સાથી યુવકને નિવસ્ત્ર કરી મોતને ઘાત ઉતારી દેતા પંથકમાં સનસનાટી મચી ગઈ હતી. ચકચારી આ ઘટનામાં વાઘોડિયા પોલીસે હત્યારાઓને ફરાર થઈ જાય તે પહેલાં જ બંને આરોપીની ધરપકડ આજરોજ કરવામાં આવી અને બંનેનું મેડિકલ ચેકઅપ પણ કરી સમી સાંજે કોર્ટ સમક્ષ હાજર કરતા કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. બીજી તરફ વાઘોડિયા પોલીસ ઘટના સ્થળના સાથી કર્મચારીઓની જુબાની લેવાની શરૂઆત કરી છે. હત્યાની આ ઘટનામાં વાઘોડિયા પોલીસે ગણતરીના કલાકોમાં બંને આરોપીને ફરાર થાય તે પહેલાં મોડી રાત્રે તેઓની ધરપકડ કરી હતી. કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. વડોદરા કોર્પોરેશનની આજવાથી વડોદરા સુધીની નાખવાની પાઇપલાઇનના કોન્ટ્રાક્ટરમાં કામ કરતા કારીગરો સરદાર સરોવર નર્મદા નિગમના ક્વાર્ટર્સમાં રહેતા હતા. મૂળ બિહાર અને ઉત્તર પ્રદેશના વતની અને 27 વર્ષના રાહુલ સિંધ રામદેવ સિંધ અને 28 વર્ષીય સદાનંદ પપ્પુ પ્રસાદે 2-3 દિવસ અગાઉ સુરતથી આવેલ સંજય કુમાર સિંધ, સત્યનારાયણ સિંધ, ઉંમર વર્ષ 42, રહે બિહાર ઉપર જીવલેણ હથિયારથી હુમલો કરી મોતને ઘાત ઉતારી દીધો હતો. પોલીસની પ્રાથમિક તપાસમાં આરોપી રાહુલ સિંધનું મોડી રાત્રે નિંદ્રાધીન અવસ્થામાં સંજય કુમારે સિંધનું પેન્ટ ઉતારી અશ્લીલ હરકતથી ઉશ્કેરાયેલ રાહુલે સાથીદાર સદાનંદની મદદ લઈ સંજય કુમાર સિંધને નિવસ્ત્ર કરી સળિયાની બનાવેલી કોસ, સ્ટીલની સ્કેલ અને રોટલી બનાવવાનું તવા વડે માર મારી મોતને ઘાત ઉતારી દીધો હતો. આ બનાવે પંથકમાં ભારે ચકચાર જગાવી મૂકી છે. કોન્ટ્રાક્ટર નીલલ પટેલની ફરિયાદના આધારે વાઘોડિયા પોલીસે રાહુલ અને સદાનંદની મોડી રાત્રે ધરપકડ કરી હતી. મૃતદેહને નિવસ્ત્ર જોતા બંને આરોપીઓએ મરણ જનાર સંજય કુમાર સિંહ સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યા હોવાની આશંકા સેવાઈ રહી છે, જેને લઈ વાઘોડિયા પોલીસે પેનલ પોસ્ટમોર્ટમ કરી પીએમ રિમાન્ડમાં આપવાની રાહ જોઈ રહી છે. આવતીકાલે ઘટનાનું કન્સ્ટ્રક્શન થાય તેવું પોલીસના વર્તુળો પાસેથી જાણવા મળી રહ્યું છે. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.